લગભગ એક વર્ષ થયું, પણ ગુજરાત ભાજપમાં પ્રદેશ પ્રમુખ અને મંત્રીમંડળમાં બદલાવની વાતો માત્ર અફવા જ સાબિત થઈ રહી છે. જાણે કે તારીખ પે તારીખ આવે છે, પણ મંત્રી પદની કામના ધરાવતા નેતાઓને ન્યાય મળતો નથી. શું છે આખી વાત, આવો જાણીએ. નમસ્કાર, હું છું રિયાઝ. આજે આપણે વાત કરવી છે ભાજપમાં ચાલી રહેલી પ્રમુખ પદ અને મંત્રીમંડળની ભાનગડ વિશે. આમ તો શ્રાવણ મહિનો પૂર્ણ થઈ ગયો અને હવે તો ગણેશ ઉત્સવ પણ પૂર્ણતાને આરે છે. જો કે હવે શ્રાદ્ધ પક્ષ પણ નજીક છે, તેમ ભાજપનો પ્રશ્ન ઠેરનો ઠેર છે. ગુજરાત ભાજપને નવા પ્રદેશ પ્રમુખ બદલાવવાનો જે પ્રશ્ન છે તે ત્યાંનો ત્યાં જોવા મળે છે. મંત્રીમંડળ અને ભાજપના પ્રદેશ પ્રમુખ બદલાવવાની વાત નેતાઓ માટે હવે લટકતું ગાજર જેવી બની છે. સરકારને પણ માત્ર તેની ચર્ચા થાય અને થતી રહે તેમાં વધુ રોષ હોય તેવું લાગે છે. જો કે હવે નવી વાત સામે આવી છે કે શ્રાદ્ધ પક્ષ પહેલા ઘણા સમયથી ઠેલાતો પ્રશ્ન ભારતીય જનતા પાર્ટી ઉકેલવા માંગે છે અને ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત આ સપ્તાહમાં થવાની વાતો વહેતી થઈ છે. શ્રાદ્ધ પક્ષના 16 દિવસ પછી રાજ્ય મંત્રીમંડળમાં ફેરફારનો મામલો હાથ ધરાશે તેવી પણ વાતો સામે આવી છે. હવે ભાજપમાં નવી ચર્ચા શું છે એ પણ જાણીએ. આ મહિનો શ્રાદ્ધ પક્ષ છે, જેમાં શુભ કાર્યો થતા નથી. તેથી સપ્ટેમ્બરના પહેલા જ સપ્તાહમાં હાઈકમાન્ડ દ્વારા ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત કરી દેવામાં આવશે. આ સાથે જ નવા મંત્રીમંડળના વિસ્તરણની પણ ચર્ચા થઈ રહી છે. ભાજપમાં ફરી કાનાપૂસી શરૂ થઈ ગઈ છે કે 8 સપ્ટેમ્બરથી 3 દિવસનું ટૂંકું વિધાનસભા સત્ર શરૂ થાય એ પહેલા 31 ઓગસ્ટ સુધીમાં નવા પ્રદેશ પ્રમુખ જાહેર થવાની હવા જોરશોરથી હતી, પરંતુ એ જાહેરાત હવે સપ્તાહ ઉપર ગઈ છે. ભાજપ હવે નામની પસંદગીમાં સરપ્રાઇઝ આપવા ટેવાયેલી છે, ત્યારે કોણ આવે તે કહેવું મુશ્કેલ છે. પરંતુ ભાજપના નવા પ્રમુખ ઓબીસી સમાજના અને તે પણ સૌરાષ્ટ્રમાંથી આવે તેવી શક્યતા વધારે જોવામાં આવી રહી છે. લટકતું ગાજર લટકતું જ રહેશે તેવો અહેસાસ નેતાઓને થવા લાગ્યો છે. ભાજપના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે એકાએક ધારાસભ્યો અને પદાધિકારીઓની બેઠકમાં મંત્રીમંડળના વિસ્તરણના સંકેત આપી અનેક નેતાઓની ઊંઘ હરામ કરી નાખી. પરંતુ વર્તમાન મંત્રીમંડળમાં કેટલાક સભ્યોને પોતાનું પદ જતું રહેવાની બીકથી ઊંઘ ઉડી ગઈ છે, તો અનેક ધારાસભ્યોને મંત્રીપદ દેખાવા લાગ્યું. એટલે મંત્રીપદ મળશે કે નહીં એ વિચારોને કારણે નેતાઓની રાતની ઊંઘ હરામ થઈ ગઈ છે. પ્રદેશ પ્રમુખ પદ અને મંત્રીમંડળનું વિસ્તરણ, આ બે મુદ્દા છેલ્લા એક વર્ષથી ચર્ચાનો વિષય બન્યો છે. જ્યારે જ્યારે પણ ચર્ચા નથી થતી ત્યારે એકાએક પાર્ટીના મોટા નેતાઓ કોઈને કોઈ પ્રકારે સંકેત આપે છે, એટલે ફરી પાછી ચર્ચાઓ જોર પકડે છે. હવે સીઆર પાટીલના વખતના સંકેત બાદ મંત્રીમંડળના સભ્યો અને ભાજપના કાર્યકર્તાઓ પોતાની સ્થિતિ ટેબલ ટેનિસના દડા જેવી દેખાવા લાગી. એક તરફ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ છે, બીજી તરફ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે.
આ બંને રાજકીય મેદાનમાં પહેલા પ્રદેશ પ્રમુખ કે પહેલા મંત્રીમંડળનો બોલ એકબીજાના કોર્ટમાં નાખે છે, થતું કશું નથી. પણ ભાજપના નેતાઓની સ્થિતિ લટકતા ગાજરને દૂરથી જ જોયા કરીએ તે પ્રકારની થઈ રહી છે. ભાજપના વર્તમાન પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ કેન્દ્રીય મંત્રી છે. આંકડાકીય સિદ્ધિઓમાં સીઆર પાટીલનો પ્રદેશ પ્રમુખ તરીકેનો કાર્યકાળ સર્વશ્રેષ્ઠ રહ્યો છે. હવે નવા પ્રમુખ પાટીલનો રેકોર્ડ તોડશે કે પછી હવે એ તો નવા પ્રમુખ આવે પછી જ ખબર પડશે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. આવી જ પોલિટિકલ અપડેટ્સ માટે જોતા રહો swaraj. ધન્યવાદ.